જો તમારા બાળકોને પણ મોબાઈલમાં વિડીયો ગેમ રમવાની ટેવ હોય તો ચેતજો, કારણ કે અમરેલીમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. શાળામાં ભણતા 30થી વધુ બાળકોએ પોતાના જ હાથમાં બ્લેડથી કાપા માર્યા છે અને વાલીઓનો દાવો છે કે આ કોઈ ગેમના કારણે બાળકોએ આવું કર્યું છે. તો બીજી બાજુ શાળાએ પણ આ મામલો દબાવવાનો પ્રયાસ કર્યો હોવાનો આરોપ છે. શું છે સમગ્ર વિવાદ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમરેલીના બગસરામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોટા મુંજિયાસરની પ્રાથમિક શાળાના 30થી વધુ વિદ્યાર્થીઓએ પોતાના હાથ પર કાપા માર્યા છે અને હાથ અને પગ પર વિદ્યાર્થીઓએ જાતે જ બ્લેડના કાપા માર્યા છે, જેની જાણ થતાં વાલીઓ શાળાએ દોડી આવ્યા હતા. આખરે આ વાત સામે આવતા મુંજિયાસરના સરપંચે શાળાના આચાર્યને જાણ કરી હતી અને સાથે જ સરપંચે ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરી છે. વિદ્યાર્થીઓએ કયા કારણથી હાથ પર કાપા માર્યા છે તેની તપાસ ચાલી રહી છે અને આ તમામ વિદ્યાર્થીઓ પાંચમા અને છઠ્ઠા અને સાતમા ધોરણમાં ભણતા હોવાની પણ ચર્ચા છે.
શું ને હાલમાં તમારા બાળકો હારે જે ઘટના બની છે, આખી ઘટના શું છે, તમે શું કહેવા માંગો છો?
મારું નામ રસિકભાઈ રાઠોડ છે. હું એક વાલી છું, બરોબર, અને અરજદાર પણ છું, બરોબર. અમને બાળકોની જાણ થતાં કે હાથના ભાગે બ્લેડ વડે જે કાપા મારેલા છે, બરોબર, એનું કારણ શું હોઈ શકે? એ કે એ બનાવમાં બે ત્રણ વાલીના ફોન પણ આવેલા, રૂબરૂ મળેલા, કે એકાબીજાએ પૂછેલું કે ભાઈ તમારા બાળકને આવું કંઈ નિશાન છે બ્લેડથી કાપા મારેલા? એના વિશે અમને બધાને જાણ થતાં અમે શિક્ષકને રજૂઆત કરી, તો શિક્ષકે એક મિટિંગનું આયોજન કર્યું બીજા દિવસે, બરોબર, કે મિટિંગમાં એવો નિર્ણય લેવા માગતા હતા શિક્ષક કે આ જવાબદારી અમારી ન હોય, બરોબર, એવા એક કોરા કાગળ ઉપર અમારી સાઇન લેવામાં આવેલી છે. એટલે મેં જો કે નથી કરી, બરોબર, 2 થી 3 બૈરા લોકોએ કરેલી છે સાઇન કે આની જવાબદારી અમારી ન હોય, વાલીની જવાબદારી રહે, એવી અમારી પાસેથી સાઇન લીધેલી છે, બરોબર. તો ખરેખર આ સાઇન, આ જવાબદારી અમારી ન હોવી જોઈએ, માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ.
સ્કૂલમાં આવી કેમ ઘટના બની? છોકરાઓ એટલા બધા કાપા માર્યા, કેટલા છોકરા માર્યા છે?
અંદાજે 20 થી 25 બાળકોને કાપા મારેલા છે.
શું તમને શું લાગે છે?
હવે કારણમાં તો એવું છે, કોઈ બાળક બીકના હિસાબે કોઈ કહેતું નથી. અમુક કહે કે ભાઈ ગેમના હિસાબે અમે મારેલા છે, કે અમે એવું કાંઈ રમત રમતા હતા, પણ બનાવ બન્યો છે શાળાના સમય દરમિયાન, બરોબર. એટલે આ જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ એવી અમારી માંગ છે, બરોબર.
શાળાના સંચાલક સુધી આ વાત પહોંચતા તેમણે વાલીઓને જાણ કરવાના બદલે વિદ્યાર્થીઓને એવી સૂચના આપી હતી કે ઘરે કોઈને વાત નહીં કરતા, જેને પગલે માસૂમ વિદ્યાર્થીઓએ પરિવારને જાણ કરી ન હતી. જે કોઈ વાલીએ પૂછપરછ કરી તેમને રમતા રમતા વાગી ગયું છે તેવો જવાબ મળ્યો હતો, પરંતુ એક વાલી સુધી સમગ્ર ઘટના પહોંચતા સ્કૂલમાં જઈને પૂછપરછ કરાઈ હતી અને મામલો બહાર આવતા આખરે શાળાના પ્રિન્સિપાલ દ્વારા વાલી સાથે મિટિંગ પણ બોલાવવામાં આવી અને વિદ્યાર્થી પાસે અમારી ભૂલ થઈ ગઈ છે તેવું લખાણ પણ લખવામાં આવ્યું. જોકે આ ગામના સરપંચ અને આગેવાનો બગસરા પોલીસ મથકે દોડી જઈને બાળકોના હાથ પર બ્લેડથી થયેલા હુમલા અંગે ઊંડી તપાસની માંગણી કરી છે.
શું ઘટના છે આખી?
મારું નામ શૈલેષભાઈ સતાસિયા છે. મોટા munjiyasar પ્રાથમિક શાળાનો વાલી છું. આ બનાવ તારીખ 19થી 23ની અંદર બનેલો છે, જે અમને કાલની તારીખમાં ખબર પડી. તો અમે લેખિતમાં બધી જ્યાં આપવાનું હોય, આપણે પીઆઈ સાહેબ, તાલુકા વિકાસ શિક્ષણ ખાતું, મોટા munjiyasar ગ્રામ પંચાયત, તેને તમામને અમે લેખિતમાં આપેલી છે. અને આ બનાવની અંદર એવું છે કે શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે છે. અમે જ્યારે વાલીઓએ ભેગા થઈને શિક્ષકોને કીધું કે આ જવાબદારી તમારી આવે છે, ત્યારે શિક્ષકો એવું કહે છે કે આ અમારી જવાબદારી આવતી નથી. અને આ બનાવ બન્યો ત્યાર પછી શિક્ષકોએ એક વાલીની મિટિંગ બોલાવી હતી અને અમુક વાલીને જબરજસ્તી સાઈનું લીધી હતી કે આની અંદર આવા બનાવની અંદર અમારી કોઈ જવાબદારી આવતી નથી, તમારા વાલીઓની જવાબદારી હોય. તો સ્કૂલની અંદર બાળક ભણવા આવે છે તો 5 કલાકના જે ટાઈમ પીરિયડ છે 5 કલાકનો, એની અંદર જવાબદારી કોની આવે? શિક્ષકોની જ આવે. વાલીઓ કંઈ સાથે તો રહેવાના નથી.
આખી ઘટના તમને શું લાગે છે, બ્લેડ મારવાની ઘટના કઈ રીતે?
હવે એ તો સ્કૂલની અંદર શિક્ષકો હોય, શિક્ષકોને ખબર હોય, વાલી તો સાથે હોતા નથી.
સીસીટીવી અહીંયા છે?
સીસીટીવી કેમેરા છેલ્લા એક વર્ષની આજુબાજુથી અડધા ચાલુ છે, બંધ છે. અમે અનેક વખત રજૂઆત કરી કે સાહેબ આને ચાલુ કરો, ચાલુ કરો, પણ કોઈ ધ્યાન દેતું નથી.
વિદ્યાર્થીમાં દીકરીઓ પણ હોય?
હા, આ બનાવની અંદર દીકરીઓ પણ છે.
એને પણ બ્લેડો મારી?
હા, પગે છે, હાથે છે મારેલી.
ઘાયલ થનારા વિદ્યાર્થીઓ ધોરણ 5, 6 અને 7માં અભ્યાસ કરી રહ્યા છે. શાળા સંચાલકોએ જવાબદારી પરથી હાથ ખંખેરવા ઉપરાંત હવેથી બાળકોની તમામ જવાબદારી વાલીની રહેશે તેવું લખાણ લેવામાં પણ પ્રયાસ કર્યો હતો. માસૂમ વિદ્યાર્થીઓના હાથમાં મોબાઈલ કેટલો જોખમી બની રહ્યો છે તેના આ ગંભીર ઉદાહરણથી વાલીઓ ચિંતિત છે. ગામના રસિકભાઈ રાઠોડ કહે છે કે ઘટનાના 8 દિવસ પહેલાંની છે અને એક બાળકની માતાએ તેને નવડાઈ રહી હતી ત્યારે તેણે પૂછ્યું હતું, પરંતુ હાથમાં શું થયું છે તે અંગે કોઈ બાળકોએ સ્પષ્ટ જવાબ ન આપ્યો હતો. સમગ્ર બનાવમાં શાળાએ હાથ ખંખેરી લીધાનો હોવાનો પણ દાવો કરી રહ્યા છે વાલીઓ અને તેમની સહી પણ કરાવી લેવામાં આવી છે. જોકે વાલીઓનો આક્ષેપ છે સમગ્ર બનાવ શાળાના સમય દરમિયાન બન્યો છે અને આ જવાબદારી શાળાની આવે છે. સાથે જ આટલા બધા બાળકોએ શા માટે પોતાના હાથ પર બ્લેડ વડે કાપા માર્યા છે તેની તપાસ કરવા માટે પોલીસની ટીમ અત્યારે શાળાએ પહોંચી ગઈ છે અને બાળકોના નિવેદન લઈ રહી છે. હવે આ કોઈ વિડીયો ગેમની ચેલેન્જ હતી તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.